ગુડ મોર્નિંગ, હર મહાદેવ. તમને કેમ મજામાં આવશો? આપણે મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો હોય અને સ્વાગત છે અમારી ચેનલમાં pravinaben goswami vlogમાં. તો આ વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આમ જે આપણે કામ બધો કરી લીધો છે અને આપણે મમ્મી મસ્ત મજાના જો અહીંયા ઠામડા ઘણા બધા પડ્યા, તમામ ઠામડા ચડાવે જો.
તો જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો તમે બધા મિત્રો મજામાં જ હશો ને? અમારો બ્લોગ જોતા બધા મિત્રો મજામાં જ. આજે આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે, કેમ કે 2 દિવસ થઈ ગયા બ્લોગ નતા આવતા, કેમ કે હમણાં પ્રિયંકામાં નિશાળ જાતી રહેતી એટલે હમણાં વહેલો વહેલો બ્લોગ નતો થતો. પણ આજ તો આપણે વાત કરીએ એટલે આપણે કીધું બ્લોગ બનાવી નાખીએ. તો મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. ને આપણે છે બાજરીના રોટલા, ને આજ છે આપણે બનાવ્યા હતા દાળ ભાત, કેમ કે બપોરાના દાળ ભાત ખાવા છે.
<laughs>
આવો મિત્રો દાળ ભાત ખાવા. દાળ ભાત બનાવ્યા છે, હવે આપણે દાળ ભાત ખાવા છે, કેમ કે ઘણા દિવસે બપોરા નથી ખાતા, પણ આજ ખાવા છે. મસ્ત લાગે એટલે દાળ ભાત કરીએ એટલે મજા આવે ખાવાની કા.
તો જો મમ્મી અને આમ જગ્યાએ ઠામડા કેટલા બધા પડ્યા.
દાળ ભાત બન્યા છે.
તો જો મમ્મી મસ્ત મજાના ખાવા બેસી ગયા.
આવો બધા દાળ ભાત ખાવા. આવો મિત્રો દાળ ભાત ખાવા. આ છે દાળ, આ છે ભાત. હવે આપણે મિક્સ કરશી દાળમાં. દાળ છે આટલી, ભાત છે આટલા, એમાં આપણે દાળ ભાત બે મિક્સ કરી નાખશી. એમાં દાળ નાખી દઈશું આમાં.
તો જો દાળ ભાત મમ્મી મસ્ત મજાના ખાય છે.
આવો બપોરાના દાળ ભાત બનાવ્યા છે. આવો બધા દાળ ભાત ખાવા.
બપોરા
બપોરાની મોજ જ કુછ ઓર હે કા.
બપોરાની મોજ,
બપોરાની મોજ છે તો ભાઈ, બપોરાની મોજ.
આજ બપોરના વીડિયો બનાવે ને એટલે બપોરાની મોજ થઈ.
બપોરાની મોજ. હવાનો હોય તો હવાનો વહેલો વીડિયો બનાવી ત્યારે આપણે એમ કે સવારનો મોજ. ને અત્યારે આપણે બપોર બનાવી તો બપોરાની મોજ, સાંજે બનાવી તો સાંજે બપોર સાંજની મોજ.
અને આમ જે આજ તો એક વાદળો માથે નહીં દેખાતો નહીં મમ્મી?
આજ તો ટાઢ નથી, કાલ તો ઠારાય હતો ને આખો આંગળો બાંગળો બધો હનાવી દીધો. જો કેવા પડે
જો આંગળો કેવો થઈ ગયો. આમ જો જવાર તો હજી એટલી નહીં લી નહીં મમ્મી?
જુવાર આપણે સોનડી ઓછી ખાય, સોનડી રખડા ભાગી જાય. સાંજે 5 વાગે આવે, સાંજે એક પૂરો ખાય ને સવારે પૂરો ખાય, બે માદી પછી બસ એટલી જુવાર તો ખપે નહીં. આવો મિત્રો જમવા. આપણે જમવાનું કરી દીધું ચાલુ. આજ મસ્ત મજાની એક રેસીપી વાવી છે, જોઈ આવો મિત્રો તમારા બ્લોગમાં બધા.
તો આમ જો કેટલી બધી મસ્ત મજાની મહેન્દ્રાએ ડુંગળી વાવી છે. જો અહીંયા હે, અહીંયા હે, પછી આપણો હે ને મસ્ત મજાનો મીઠો લીમડો છે ને આમ જો કણિયાલ હે ને આ ડુંગળી કેવી મસ્ત મજાની છે. જો કેવડી મસ્ત મોટી થઈ ગઈ ડુંગળી. આમ જો કે મસ્ત આટલી વાવી છે. આમ જો કેવડી હમણાં કેવી મસ્ત મજાની થઈ ગઈ છે. આમ જો આજ મસ્ત મજાની કાલ વાવી હતી ને તો ઘણી બધી ઉગી આવી નહીં મમ્મી? એને મમ્મી ખાય હે. અને અહીંયા મસ્ત મજા ડુંગળી વાવી છે, કેમ દેખાતી નહીં, જો ઓછી દેખાય આટલી ક્યાંય હંતાઈ ગઈ એટલે. અને આમ જો આપણે મસ્ત મજા મીઠો લીમડો, બે કણિયાલ અને આપણે જુવાર ને આમ જો મોટી લીમડી અને આપણો ફૂલ જાસૂદના. અને મમ્મી જો ગુલાબના ફૂલ ખાય હેરી.
જો મમ્મી કે ડુંગળી ખાઉં સુરી, તો જો મમ્મી મસ્ત મજાનો ખાય છે. તો જો મમ્મી મસ્ત મજાનું ખાય.
આવો બધા દાળ ભાત ખાવા જો, મસ્ત મજાના દાળ ભાત છે. ભૂખ લાગી.
<laughs> મમ્મીને લાગી ભૂખ અને કામ હજી બધું બાકી પડ્યો, અડધો થઈ ગયો.
હજી ગોવા હોવા કાઢવાના બાકી પડ્યો, લુગડા હંકારવાના બાકી છે, ફટા જામા બાકી, ઠામણા ચડા બધા બાકી.
હમ
મસ્ત મજાનો તડકો છે એટલે કામ કરવાની મજા આવે નહીં.
તો જો મમ્મી મસ્ત મજાનું ખાય છે. અને તે લીમડીમાં કેટલો બધો પવન ઉડે આમ જો.
પાંદડા બહુ ખરા.
પાંદડા બોરા બધા કરે. તો જો મસ્ત મજાના લુગડા છે અને આમ જો ખાટલામાં ઘણી બધી વસ્તુ પડી નહીં મમ્મી? મમ્મી ખાય જો. અને અહીંયા બધે કામ બાકી પડ્યો છે.
બસ મિત્રો, ખાઈ લીધું.
મમ્મી તો ખાઈએ લીધો જો. મમ્મી ખાઈ લીધો છે.
હવે આપણે ધોસી ઠામણા નાખશું એઠવાડો બારે કાપરી.
અને
આપણે બપોરા કરી લીધા છે મિત્રો, ખાઈ લીધું, પછી બપોરા થઈ ગયા, પણ તમે જમવા ના આવ્યા મિત્રો. જમ્યાનો બની ગયો છે મસ્ત મજાનો. આવો બધા મિત્રો જમવા. મેં પણ જમી લીધો, તમે પણ જમી જાઓ.
તો જો મમ્મી પાણી પીતા પીતા જમવાનું કહે છે. તો હાલો બધા મિત્રો,
હા, હવે આટલા બધા ધોવાના છે વાસણ. આમ જોઈ લો કેટલા બધા મિત્રો ઠામણા છે.
કેટલા બધા વાસણ હે. અને આપણે મમ્મી જો.
તો બસ મિત્રો, તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા ચેનલમાં તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વિડીયો, ત્યાં સુધી બધાને હર મહાદેવ, જય માતાજી.